છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામ નજીક મુખ્ય માર્ગ પર એક ટ્રક ચાલકે બાઇક સવારને ટક્કર મારતા એકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ નાયક ગોવિંદભાઈ અને અન્ય ઈસમ કમલેશભાઈ તેમજ એક યુવતી સહિત ત્રણ વ્યક્તિઓ એક મોટરસાયકલ ઉપર સવાર થઈ પોતાના ગામ તરફ જઈ રહ્યા હતા, ત્યારે છોટાઉદેપુર તાલુકાના વનાર ગામ સામે મુખ્ય માર્ગ ઉપર એક ટ્રક ચાલકે સીધા જ અડફેટે લેતા ઘટના સ્થળે ગોવિંદભાઈ નાયકા ઉંમર વર્ષ અંદાજે 18 વર્ષ ગામ ઉખલવાટ નિશાળ ફળિયાનું ઘટના સ્થળે મોત થયું હતું. મૃતકની પોલીસ દ્વારા પીએમ કરવાની તજવીજ હાથ ધરી હતી અને બાઇક ઉપર ત્રણ સવારી નાયક કમલેશભાઈ, રમેશભાઈ અને એક યુવતી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા, જેમની હાલત ગંભીર હોય જેઓને સારવાર અર્થે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
છોટાઉદેપુર તાલુકાના વનાર સબસ્ટેશન પાસે એક્સિડન્ટ થયેલ છે. ઉખલવાટના ત્રણ વ્યક્તિ હતા બાઇકવાળા, એને ગોવિંદ રામસિંહ કરી છોકરો છે એ ઠામ થઈ મરી ગયો છે અને બે જણને દવાખાને 108માં મોકલ્યા છે. આ ગાડીવાળા, પથ્થરની ગાડીવાળા અણસણ ચાલે છે દારૂ પીને અને લાયસન્સ વગરના અને કોઈ નિયમસર ચાલતા નથી. તે સરકાર એના વિશે કોઈ ધ્યાન દોરે અને તપાસ કરે અને કોઈ બી ગાડીવાળાનો ખોટો રીતે ચલાવતા હોય તો એમના પર કેસ કરવામાં આવે.
હા, તો અહીંયા કેની એમ્બ્યુલન્સ આવી?